નમસ્કાર દર્શક મિત્રો, આઝાદ મીડિયા લાઈવ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના છોગાલાપુરા ગામે આજે લોકોને તમાકુથી થતા ભયંકર નુકસાન અંગે માહિતી આપવામાં આવી. એકત્રીસમી મે વિશ્વ તમાકુ નિષેધ દિનની ઉજવણીના ભાગરૂપે વિશ્વભરમાં તમાકુથી થતા ભયંકર નુકસાનથી લોકોને માહિતગાર કરવામાં આવે છે, ત્યારે આજે પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના છોગાલાપુરા ગામે બાળકો, યુવાનો અને વડીલોની હાજરીમાં વ્યસન મુક્તિ કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં ગામ લોકોને તમાકુથી થતા ભયંકર નુકસાનથી માહિતગાર કરવામાં આવ્યા. બીડી, ગુટખા, તમાકુ જેવા વ્યસનોથી યુવાનોમાં હાર્ટ એટેક, લકવો, ટીબી, કેન્સર જેવા રોગોથી લાખો લોકો ભોગ બને છે. તમાકુના કારણે આખા વિશ્વમાં સિત્તેર લાખથી પણ વધારે લોકો પ્રતિ વર્ષે મૃત્યુ પામે છે. ભારતમાં પણ એક લાખ ત્રીસ હજાર કરતાં વધારે લોકો કેન્સરનો ભોગ બને છે. આજે દસ વર્ષથી નાના બાળકો તમાકુ ખાવાનું શરૂ કરી દે છે. આમ ઉપરોક્ત તમામ કારણોને જાણી તેની સમજ કેળવી આજના દિવસે વ્યસન મુક્તિ કાર્યકર નરેશભાઈ દ્વારા પ્રસ્તાવ મૂકવામાં આવ્યો કે છોગાલાપુરા ગામને સો ટકા વ્યસન મુક્ત બનાવવું છે, તો ગામના યુવાનો અને વડીલો દ્વારા પ્રસ્તાવને સહર્ષ સ્વીકારી લીધો. કાર્યક્રમમાં ગામના શિક્ષક રમેશભાઈ ચૌધરી તેમજ નર્મદા વિભાગના નિવૃત્ત એન્જિનિયર મુકેશભાઈ યોગી તથા નરેશભાઈ પટેલ દ્વારા પણ કાર્યક્રમને અનુરૂપ વાત કરવામાં આવી. અંતે ગામ લોકોએ સાથે મળી સેલ્ફી લીધી અને વ્યસન મુક્તિનો સંકલ્પ કર્યો. Hitesh Modi, Azad Media Live, Patan.